નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે એકવીસ માર્ચ બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને બે પ્રશ્નો પૂછીશ કે જેના જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તો હવે આપણે જોઈએ આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. તો હવે આપણે જોઈએ પહેલો પ્રશ્ન, સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને કેટલા એવોર્ડ મળ્યા છે? તો તાજેતરમાં જ સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને ત્રણ ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યા છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ રહેશે, ત્રણ. કયા કયા ત્રણ એવોર્ડ મળ્યા છે તે આપણે જાણીએ. સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જે અમદાવાદમાં આવેલું છે તેને વર્લ્ડ ક્લાસ સેવાઓ પૂરી પાડવા માટે આ ત્રણ એવોર્ડ મળ્યા છે. કયા કયા ત્રણ છે મેં અહીં આગળ લખ્યા છે સ્ક્રીન પર. બેસ્ટ એન્વાયરમેન્ટ એન્ડ એમ્બસીસ, ત્યારબાદ બીજો એવોર્ડ છે બેસ્ટ કસ્ટમર સર્વિસ અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ ફેસિલિટેશન. આ ત્રણ ઇન્ટરનેશનલ એવોર્ડ મળ્યા છે સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને. અને આ ત્રણેય એરપોર્ટ આ એવોર્ડ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા આપવામાં આવ્યા છે. કઈ સંસ્થા દ્વારા? તો એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ સંસ્થા દ્વારા આપવામાં આવ્યા છે. અમદાવાદ ઉપરાંત બેંગ્લોર કેમ્પેગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટને અરાઇવલ અને ડિપાર્ચર માટે પણ એક એવોર્ડ પ્રાપ્ત થયો છે. ત્યારબાદ જોઈએ આપણે બીજો પ્રશ્ન કે સંયુક્ત અભ્યાસ મિત્ર શક્તિ છ ભારત અને કયા દેશ વચ્ચે આયોજિત કરવામાં આવશે? તો ભારત અને શ્રીલંકા વચ્ચે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે. ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્ર શક્તિ છ એ સંયુક્ત અભ્યાસનું આયોજન કરવામાં આવશે. દર વર્ષે આયોજિત કરવામાં આવે છે અને આ વર્ષે છઠ્ઠો મિત્ર શક્તિ સંયુક્ત અભ્યાસ થશે કે જેનું આયોજન ભારત અને શ્રીલંકા વચ્ચે કરવામાં આવશે. તો આપણે જાણીએ શ્રીલંકા વિશે. શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો. કોલંબો એક કોમર્શિયલ કેપિટલ છે, જ્યારે શ્રી શ્રી જયવર્ધનેપુરમ કોટ્ટે એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે શ્રીલંકાનું અને કરન્સી છે શ્રીલંકન રૂપી. અને પ્રેઝન્ટ ટાઈમમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ છે મૈત્રીપાલ સિરિસેના અને વડાપ્રધાનનું નામ છે રાનિલ વિક્રમાસિંઘે.
ત્યારબાદ આપણે જાણીએ પ્રશ્ન નંબર ત્રણ, ભારતીય ટેનિસ ખેલાડી પ્રજનેશ ગુણેશ્વરન એટીપી રેન્કિંગમાં કયા સ્થાને રહ્યા છે? તો પ્રજનેશ ગુણેશ્વરન એટીપી રેન્કિંગમાં રહ્યા છે ચોર્યાસીમાં નંબરે, એટી ફોર. ઓપ્શન ડી એ સાચો જવાબ છે. હવે આપણે જાણીએ એટીપી જે શબ્દ છે તેનું ફૂલ ફોર્મ શું થાય છે? તો એસોસિએશન ઓફ ટેનિસ પ્રોફેશનલ્સ એ એટીપીનું ફૂલ ફોર્મ થાય છે. અને હવે આપણે જાણીએ કે પ્રજનેશ ગુણેશ્વરન ચોર્યાસીમાં ક્રમે રહ્યા છે, તો આ એટીપી રેન્કિંગમાં પ્રથમ ક્રમે કોણ રહ્યું છે? તો આપ જોઈ શકો છો સ્ક્રીન પર એટીપી રેન્કિંગમાં પ્રથમ ક્રમે રહ્યા છે નોવાક જોકોવિચ, કે જેમણે પોઈન્ટ હાંસલ કર્યા છે દસ હજાર નવસો ને નેવું. ત્યારબાદ બીજા ક્રમની વાત કરવામાં આવે તો નદાલ આવે છે, આઠ હજાર સાતસો ને પચીસ પોઈન્ટ તેમણે હાંસલ કર્યા છે. અને જ્વેરેવ જ્વેરેવે છ હજાર છસો ને ત્રીસ પોઈન્ટ હાંસલ કરીને ત્રીજા ક્રમે રહ્યા છે. જ્યારે આપણા દેશના એટલે કે ભારતીય ટેનિસ ખેલાડી એટીપી રેન્કિંગમાં રહ્યા છે ચોર્યાસીમાં ક્રમે, તેઓનું નામ છે પ્રજનેશ ગુણેશ્વરન. આપ જોઈ શકો છો એટી ફોર રેન્ક હાંસલ કર્યો છે પ્રજનેશ ગુણેશ્વરને અને તેમને પોઈન્ટ હાંસલ કર્યા છે છસો ને બાસઠ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં જ ફોર્બ્સે વિશ્વના સૌથી અમીર ખેલ ટીમના માલિકોની યાદી બહાર પાડી હતી, તેમાં ટોપ પર કોણ રહ્યું છે? તો આ યાદીમાં ટોપ પર રહ્યા છે મુકેશ અંબાણી, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે, મુકેશ અંબાણી. આઈપીએલની કઈ ટીમ છે તેમની પાસે? મુંબઈ ઇન્ડિયન્સ, અને આ મુંબઈ ઇન્ડિયન્સના માલિક છે મુકેશ અંબાણી, અને તેઓ ફોર્બ્સે વિશ્વના સૌથી અમીર ખેલ ટીમના માલિકોની યાદી બહાર પાડી છે અને આ યાદીમાં તેઓ પ્રથમ સ્થાને રહ્યા છે. બે હજાર આઠમાં તેમણે મુંબઈ ઇન્ડિયન્સ ટીમ ખરીદી હતી. અને સાથે સાથે આપણે જાણી લઈએ કે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિઓની યાદી જ્યારે બહાર પાડવામાં આવી હતી ત્યારે મુકેશ અંબાણી હતા તેરમા ક્રમે. કયા ક્રમે હતા? તેરમા ક્રમે. જ્યારે હવે અમીર ખેલ ટીમના માલિકોની યાદી બહાર પાડવામાં આવી છે તેમાં રહ્યા છે તેઓ પ્રથમ ક્રમે. એ ઉપરાંત આપણે જાણી લઈએ કે સૌથી નાની ઉંમરની સેલ્ફ મેડ અરબપતિ તાજેતરમાં જ કોણ બની હતી? તો કાયલી જેનર. નામ યાદ યાદ રાખજો, કાયલી જેનર, કે જે સૌથી ઓછી ઉંમરની સેલ્ફ મેડ અરબપતિ બની હતી.
કયા દેશના ક્રિકેટ બોર્ડે બીસીસીઆઈને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવ્યા? તો તે ક્રિકેટ બોર્ડનું નામ છે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ આવશે. પાકિસ્તાનના ક્રિકેટ બોર્ડે બીસીસીઆઈને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવ્યા છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે બે હજાર ને અઢારમાં બીસીસીઆઈના સામે એક કેસ કર્યો હતો આઈસીસીની અને હવે તે કેસમાં પાકિસ્તાન ક્રિકેટ બોર્ડની હાર થઈ છે અને તેના માટે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવવા પડ્યા છે બીસીસીઆઈને. અને આ કેસમાં પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે સાત કરોડ ડોલરનો દાવો કર્યો હતો, પરંતુ પૂરેપૂરો કેસ પાકિસ્તાનના ખિલાફ થઈ ગયો અને હવે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડની આઈસીસીમાં હાર થઈ છે અને એ જ અનુસંધાનમાં તેઓ બીસીસીઆઈને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવ્યા. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ છે તેના અધ્યક્ષ કોણ છે? તો પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ છે એહસાન મની. નામ યાદ રાખજો, અહેસાન મની. આપણે હવે વાત કરીએ બીસીસીઆઈની. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે બીસીસીઆઈનું ફૂલ ફોર્મ શું થાય છે. તો આપ સ્ક્રીન પર જોઈ શકો છો, બીસીસીઆઈનું ફૂલ ફોર્મ થાય છે Board of Control for Cricket in India. અને તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો બીસીસીઆઈની સ્થાપના કરવામાં આવી હતી ઓગણીસો ને અઠ્ઠાવીસમાં. હવે આપણે જાણીએ કે તેનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે. તો હેડક્વાર્ટર્સ આવેલું છે વાનખેડે સ્ટેડિયમ, કે જે મુંબઈમાં આવેલું છે. વાનખેડે સ્ટેડિયમ, ત્યાં બીસીસીઆઈનું હેડક્વાર્ટર્સ આવેલું છે. હવે આપણે જાણીએ કે બીસીસીઆઈના પ્રેઝન્ટ ટાઈમમાં અધ્યક્ષ કોણ છે? તો સી કે ખન્ના, કે જેઓ એક્ટિંગ પ્રેસિડેન્ટ છે પ્રેઝન્ટ ટાઈમમાં. અને સીઈઓ કોણ છે? રાહુલ જોહરી બીસીસીઆઈના સીઈઓ છે અને સચિવ તરીકે પદભાર સંભાળે છે અમિતાભ ચૌધરી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ કે ચૂંટણી પંચ દ્વારા આઈ હેલ્પની પહેલ એ કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી છે? તો તે રાજ્યનું નામ છે આસામ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. ડિજિટલ ચૂંટણીની સાક્ષરતાને જાગૃતતા માટે આઈ હેલ્પની પહેલ શરૂ કરવામાં આવી છે આસામ રાજ્યમાં. જે રીતે વોટિંગ થાય છે ઈવીએમ મશીનથી અને વીવીપેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તો તેના વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે આઈ હેલ્પની પહેલ શરૂ કરવામાં આવી છે આસામ રાજ્યમાં. તો આપ મેપમાં દેખો આસામ રાજ્ય.
તો આ છે આસામ રાજ્ય અને આસામ રાજ્ય એ ભારતના કેટલા રાજ્યો સાથે જોડાયેલું છે બોર્ડરથી તે આપણે જાણીએ. સૌથી પહેલાં તો મેઘાલય રાજ્ય, ત્યારબાદ જાણીએ ત્રિપુરા રાજ્યની બોર્ડર જોડાયેલી છે, મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ અને ત્યારબાદ વેસ્ટ બેંગાલ એટલે કે પશ્ચિમ બંગાળની બોર્ડર પણ અહીંયા આગળ આસામ રાજ્ય સાથે જોડાયેલી છે. એટલે કે કુલ સાત રાજ્યો સાથે આસામ રાજ્યની બોર્ડર એ જોડાયેલી છે. અને હવે જાણીએ કે આસામ રાજ્ય એ કેટલા દેશ સાથે જમીની સરહદ ધરાવે છે? તો બે દેશ છે. કયા કયા બે દેશ છે જોઈએ. એક તો આ ભૂટાન દેશ છે અને ત્યારબાદ આ બાંગ્લાદેશ. આ બંને દેશો સાથે આસામ રાજ્યની બોર્ડર એ જોડાયેલી છે. ક્ષેત્રફળની રીતે આપણે જાણીએ આસામ રાજ્ય તો ભારતમાં સત્તરમા ક્રમનું રાજ્ય છે આસામ ક્ષેત્રફળની રીતે. અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ આપણે જાણીએ તો વસ્તીની રીતે પંદરમા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે આસામ. કેપિટલ છે દિસપુર અને મુખ્યમંત્રીનું નામ છે સર્વાનંદ સોનોવાલ. ગવર્નર કોણ છે આસામ રાજ્યના? તો આસામ રાજ્યના ગવર્નર છે જગદીશ મુખી. અને જગદીશ મુખીને આસામ ઉપરાંત મિઝોરમ રાજ્યની ગવર્નર તરીકેની વધારાની જવાબદારી આપવામાં આવેલી છે. લોકસભાની ચૌદ સીટ આવેલી છે, રાજ્યસભાની સાત અને વિધાનસભાની એકસો ને છવ્વીસ સીટ આવેલી છે આસામ રાજ્યમાં. આ ઉપરાંત આપ જોઈ શકો છો કે આસામ રાજ્યમાં કયા કયા નેશનલ પાર્ક આવેલા છે. આ સ્ક્રીન ઉપર મેં લખ્યા છે, આપ જોઈ શકો છો. Manas National Park, Kaziranga National Park, Nameri, Rajiv Gandhi Orang National Park, Dibru Saikhowa National Park. અને હવે જાણીએ કે આસામ રાજ્યનું પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? તો પ્રસિદ્ધ લોકનૃત્ય છે આસામ રાજ્યનું બિહુ. વિશ્વ ચકલી દિવસ ક્યારે મનાવાય છે? તો વિશ્વ ચકલી દિવસ મનાવવામાં આવે છે વીસ માર્ચના રોજ, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ છે, વીસ માર્ચ. દર વર્ષે વીસ માર્ચના રોજ મનાવવામાં આવે છે વિશ્વ ચકલી દિવસ. ચકલીની પ્રજાતિ લુપ્ત થતી જાય છે અને તેના રક્ષણ માટે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે તેમજ તે પ્રજાતિ લુપ્ત થતી જાય છે તે અટકાવવા માટે દર વર્ષે વીસ માર્ચના રોજ મનાવવામાં આવે છે વિશ્વ ચકલી દિવસ. અચ્છા, એક પ્રશ્ન અહીં આગળ એ બની જાય છે કે વિશ્વ ચકલી દિવસની શરૂઆત એ કયા વર્ષથી કરવામાં આવેલી છે? તો વર્ષ બે હજાર ને દસથી વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે.
ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે ઓગણીસ માર્ચથી ત્રણ દિવસ માટે આંતરરાષ્ટ્રીય સંસ્કૃત સંમેલનની શરૂઆત એ ક્યાં થઈ છે? તો આંતરરાષ્ટ્રીય સંસ્કૃત સંમેલનની શરૂઆત કરવામાં આવી છે નેપાળ દેશમાં, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ રહેશે, નેપાળ. અને ત્રણ દિવસ માટેનું આ સંસ્કૃત સંમેલન છે, ઓગણીસ માર્ચથી શરૂ કરવામાં આવ્યું છે. તો તેની એક થીમ પણ રાખવામાં આવેલી છે. તો આપ એ સ્ક્રીન પર જોઈ શકો છો કે આંતરરાષ્ટ્રીય સંસ્કૃત સંમેલનની શરૂઆત થઈ છે નેપાળમાં અને બે હજાર ઓગણીસ માટે તેની થીમ રાખવામાં આવી છે Sanskrit is a common treasurer for Nepal and India. ત્યારબાદ આપણે જાણીએ નેપાળ વિશે. તો નેપાળનું કેપિટલ છે કાઠમાંડુ અને રાષ્ટ્રપતિ છે વિદ્યાદેવી ભંડારી અને વડાપ્રધાનનું નામ છે કેપી શર્મા ઓલી. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે તાજેતરમાં કોણ પ્રથમ ટ્રાન્સજેન્ડર ઇલેક્શન એમ્બેસેડર બન્યું છે? અને પ્રથમ ટ્રાન્સજેન્ડર ઇલેક્શન એમ્બેસેડર એટલે કે ચૂંટણી રાજદૂતનું નામ છે ગૌરી સાવંત. ઓપ્શન એ એ સાચો જવાબ બનશે, ગૌરી સાવંત. ગૌરી સાવંતને મહારાષ્ટ્રમાં પ્રથમ ટ્રાન્સજેન્ડર ચૂંટણી રાજદૂત બનાવવામાં આવે છે. આ ગૌરી સાવંત પ્રથમ ઇલેક્શન એમ્બેસેડર બની ગઈ છે, જેથી હવે ટ્રાન્સજેન્ડરમાં વધુમાં વધુ વોટિંગ થાય અને તેઓ વોટિંગ પ્રત્યે જાગૃત થાય તે વિશેનું કામ કરશે ગૌરી સાવંત. હવે આપણે જાણીએ લાસ્ટ વિડીયોના ક્વેશ્ચન્સ. તેમાં પ્રથમ પ્રશ્ન એ રીતના પૂછવામાં આવ્યો હતો કે આઈએમએફના ચીફ ઇકોનોમિસ્ટ તરીકે કોણ છે? મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચો જવાબ આપ્યો હતો અને આપણે તેનો જવાબ જાણીએ તો જવાબ થાય છે ગીતા ગોપીનાથ, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે, Gita Gopinath. International Monetary Fund આઈએમએફનું full form થાય છે અને આ આઈએમએફને ગીતા ગોપીનાથને તેના ચીફ ઇકોનોમિસ્ટ તરીકે નિમ્યા હતા અને આ રીતે પદ મેળવનાર ગીતા ગોપીનાથ એ બીજા ભારતીય બન્યા છે. તો પ્રથમ કોણ હતું ભારતમાંથી? તો આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર રઘુરામ રાજન બાદ આ રીતે પદ મેળવનાર ગીતા ગોપીનાથ એ બીજા ભારતીય બન્યા હતા. ત્યારબાદ બીજો પ્રશ્ન એ રીતના પૂછવામાં આવેલો હતો કે ગોવાના નવા મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લીધા છે? તો તેઓનું નામ છે પ્રમોદ સાવંત, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ રહેશે અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સે સાચો જવાબ આપ્યો હતો કોમેન્ટ બોક્સમાં. તે તમામનો હું આભાર માનું છું. અને હવે આપણે જાણીએ આજના વિડીયોના પ્રશ્નો.
તો પ્રથમ પ્રશ્ન છે, નાગાલેન્ડના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? આપ સ્ક્રીન પર ત્રણ ઓપ્શન જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને એ ઉપરાંત આપણે જોઈએ બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન એ રીતના છે કે કયા દેશના ક્રિકેટ બોર્ડે બીસીસીઆઈને એક પોઈન્ટ છ મિલિયન ડોલર ચૂકવ્યા? અહીં આપ ઓપ્શન જોઈ શકો છો જવાબ માટે અને તેનો સાચો જવાબ પસંદ કરીને આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.